ગંભીરા બ્રિજની ગંભીર દુર્ઘટના પછી જાણે તંત્ર સફાળું જાગ્યું હોય તેવું લાગી રહ્યું છે. પણ સવાલ એ થઈ રહ્યા છે કે શું આ ગંભીરા bridge તૂટવાની તંત્ર રાહ જોઈ રહ્યું હતું? કારણ કે ગંભીરા bridge તૂટ્યો પછી જ આ પુલો છે તેમની મરામત કરવાની હવે વાતો કરી રહ્યા છે અને અનેક પુલો જે ગુજરાતના છે તે બંધ કરાઈ રહ્યા છે અને આજે એક નવા પુલ બંધ કરવાની વાત આવી રહી છે અને ત્યારે ગામ લોકોની શું માંગણી છે તેમની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. જે રીતે ગંભીરા bridge તૂટ્યો અને તેને લઈને જે ગુજરાતમાં અનેક પુલો છે તેમની પણ હવે મરામત શરૂ કરાઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. એટલે જ ગીર સોમનાથના 131 કરતા પણ વધારે જે પુલ છે તે પણ બંધ કરી દેવાયા છે અને તેમની પણ મરામત શરૂ કરી દેવાઈ છે. સાથે સાથે ભિલોડા, મેઘરજ સહિતના અનેક વિસ્તારોમાં પણ પુલો છે તે બંધ કરી દેવાયા છે અને તંત્રનું કહેવું છે કે આ પુલોમાં ક્ષતિ હવે જણાઈ રહી છે. પણ શું 50-50 વર્ષના પુલોની ક્ષતિ તંત્રને હવે દેખાઈ રહી છે? ત્યારે આ ભિલોડાના અણસાર તેમજ મેઘરજના ઇસરી સહિતના અનેક રસ્તાઓને ઘેરીને જતો આ પુલ છે તે હવે ક્ષતિગ્રસ્ત દર્શાતા તેને બંધ કરી દેવાયો છે. ત્યારે હવે શામળાજી જવાના રસ્તા પણ બંધ થયા હોય અને તેને લઈને જ લોકોને જે આ મુશ્કેલી ભોગવવી પડી રહી છે તેને લઈને ગામ લોકોની શું માંગણી છે તે પણ તમે સાંભળી લો.
મારું નામ રગજીભાઈ કોયાભાઈ ડામોર છે. હું કુંડોળનો વતની છું. મારા ઘરના નજીક એક પુલ આવેલું છે. એ પુલિયાને જર્જરિત થયેલું છે. એ વર્ષોથી જૂનું છે. એ પૂરતું જો તાત્કાલિક જો તૈયાર કરવામાં આવે તો એ માલિકો અને પેસેન્જરો માણસોને જવા માટે સરળ રહેશે. અને આ પુલ અણસોલથી ઇસરી મેઘરજ જતો જોડતો રસ્તો છે. આ માણસોને તાત્કાલિક જો આ રોડની પુલિયું બની જાય અને સારી રીતે બને એ માટે તાત્કાલિક તંત્રએ જાગૃત થઈ અરવલ્લી જિલ્લાના જે પણ એક વહીવટી તંત્ર હોય તેને તાત્કાલિક આ પુલની કામગીરી પૂર્ણ કરવી એ અમારી ગામ ભાઈઓની તથા અમારી રજૂઆત છે.
પુલિયું કયા કારણે બંધ કરવામાં આવ્યું છે?
પુલિયો અમે તાત્કાલિક અરવલ્લી જિલ્લાના તંત્રી વહીવટ એમના ધ્યાન પર આવ્યું છે અને એ પુલિયાને જો તાત્કાલિક જો તૈયાર કરવામાં આવે તો એ પુલિયું તૂટી ન જાય અને એને ડાયવર્ઝન આપી વકાટીંબાથી ઈસરીથી વકાટીંબા થઈને એનો ડાયવર્ઝન આપવામાં આવેલો છે. અત્યારે હાલ તો સાધન બંધ કરવામાં આવ્યું છે તાત્કાલિક.
ગુજરાતમાં ગંભીરા પુલની હોનારત થયા પછી તંત્ર સફાળું જાગ્યું છે એવું મને જાણવા મળ્યું. અમારા ઇસરી ગામથી લગભગ 2 કિલોમીટર દૂર કુંડોર ગામે એક પુલ આવેલું છે જે જર્જરિત હાલતમાં છે. તંત્ર દ્વારા જાગૃત થઈને હાલની અંદર આ પુલ બંધ કરવામાં આવ્યો છે. સાથે સાથે આ પુલની જોડે બીજો પણ એક પુલ છે, તો એની પણ મરામત થાય અને તંત્ર તાકીદે આ બાબતની વિસ્તારની વ્યવસ્થા કરે. મારું એવું કહેવું છે કે દસેક કિલોમીટર જેટલું અંતર કાપીને ડાયવર્ઝનમાં હાલના તબક્કે તો લોકોએ જવું પડશે, એટલે તંત્રએ આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવા મારી વિનંતી છે.
તો આ હતા ભિલોડા અને મેઘરજના ગામના લોકો કે તમે તેમને પણ સાંભળ્યા અને તેમણે કહ્યું છે કે 50-50 વર્ષ જૂના અમારા આ પુલિયા છે, તેની હવે તંત્ર પાસે એક જ માંગ છે કે તેની મરામત કરવામાં આવે, કામગીરી કરવામાં આવે અને જેને લઈને આ કામગીરી થશે તો કોઈ પણ આવનારા સમયમાં આવનારી જે દુર્ઘટનાઓ છે તે ટળી જશે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. આવા ને આવા સમાચાર મેળવવા માટે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.